એ ગોડો આયો, ગોડો, એ ગોડો, ગોડો, એ ગોડો, એ ગોડો,
એ ગોડો આયો, ગોડો.
એ ગોડો, ગોડો, ગોડો આયો, ગોડો, એ ગોડો.
તનડા હેલ્યા હે મારા તનડા હેલ્યા રે, હે માવાની મહરલીએ, હે મારા તનડા હેલ્યા રે. લે છોકરા, તમ વેળા દોઢ જાઉં.
હા, બોલો કા. પેલો આપણા ગામમાં ગોડો આવ્યો ને, તે અમને મારવા લીધા હ.
ગોડો આવ્યો તું મારા
હોવ, અમને મારવા લીધા, ઢેખારા લઈને ચીડે પડે હ.
લેટ બતાય ખરો.
હા, હેડો બતાવો. કાકા, એ રહ્યો તે જો, એ પેલો અમને ઢેખારા મારે હ. તમે જાઓ, હું તો જાહું.
તો અહીં આવ્યો હું, તો અહીં આવ્યો એમ કહો. આ છોકરાને કેમ મારતો હતો? અલ્યા તને કહું, બોલ ને બુડા. ખાવું હ, ખાવું હ? તો જવું હ? ચેબા તાર ઘર આવ્યું? આ બાજુ. અરે હેર તાર હે લે ઓમ હેટ. ખાવાનું
મને ભૂખ લાગી.
યાર ચોલ લમણે મારા લખાયો બાપા. તું તાર પપ્પા નામ શું? તાર મમ્મી? કોઈ નહીં લ્યા. અલ્યા રાત ચોહે આવ્યો બાપા. અલ્યા તું એકવાર ખાઈ લે બાપા, હે તારું કંઈક કરીએ હે ને. હે હજુ અરે આ કંટાળા કરાયા ત્યાં તો એ તો બધું કોમ પડ્યું હો. તાર ખાવું ભલે લેતો હું હેડ વતી તારું આયોજન કરું છું, બરોબર? ફરી જઈએ, બેસી જજે. જો આમ તો કશું તોડું નહીં વેલા બેલા.
લે લે ખાઈ લે, લે ખાઈ લે. મારો નહીં ખાયા તસ. હવે મારે કાનજીને બોલાવવા જ પડશે. કોનજી ભેગન જવા દે મને. તું અહીં બેસી રહ્યા છે.
બુઢા પૈસા હ નહીં, આ ડોંગરો હરખી પાકતી નહીં, વ્યાજે લાઈ લાઈન ખાતર ને બાતર નાખવાનું થાય હ. તો પૈસાનો મેર પડી જાય ને તો સારું હ. તો ડોંગેર હરખી પાક અને એકલા ને એકલા કોમ કરીને કંટાળ્યા, મજૂરી લાવતા નહીં કોઈ દાઢીઓને, પૈસા ના હોય ને કહીયો બાપુ મજૂરી આવે આપણા બધા કંટાળ્યા.
એટલે કાનજીભાઈ, ઓ કાનજીભાઈ, કાનજીભાઈ
અરે બોલો માનજીભાઈ.
આવો. જય માતાજી.
જય માતાજી. બોલો ને તમે, આ કોમ પડે એકલા ને એકલા કરવાનું નરા કંટાળા હયા કરતો. બોલો
અલ્યા હું તમારી જેમ કોમ જ કરતો હતો.
એવું તો શું લે ને આગ્રહ રખડવા કરી ખાવ ને?
ઓવ પણ અલ્યા પેલા છોકરો હતો ને મારો, તે હારો એને મારી હોમો આવ્યો, ટૂટા દોટ કરતો હતો.
હા હા, ચમ
એટલે એક ગોંડો આવી ગયો.
ચો આગળ
લે અહીંયા આપણા અહીંયા ગાડાવટમાં જ છે.
તે આપણા ગામમાં શું લેવા આવ્યો?
અરે તો અહીં આવ્યો ખબર નહીં.
તે તો આવ્યો અહીં જશે, આપણે શું લેવા દેવા?
તો પણ આપણે એને મેળવા જવાનું હોય આપણે.
કોણ તે જાણે પણ તું મીકવા જા.
લે મારી વાત સાંભળો કોનજીભાઈ, હા સારા ગમે લાગે ગોંડો. એટલે આપણે જઈએ ને મેળવા તો એ છોકરો કે ખોવાઈ ગયો એમ કરીને આપણને ઇનામ સારું મળશે, ઇનામ મળશે.
હે એનો માલ છે? શું હાલ છે?
પૈસા જ માગવાના જ્યાં લે કે ભાઈ અમે તો આને કઈ અહીંયા આગળ લઈ ગયા હતા, આ કરાયું આ કરાયું, એવું કરી કરીને ગપ્પા મારીએ.
એ વાત સાચી હો, હારું એનો માલ હારા ઘરનો હોય. લે હેડો, પાવડો બાવડો જોવા પડ્યો, હેડો હેડો, એનું આયોજન કરી દઈએ હેડો.
હા મિલ
લે આ બેઠો એ.
આવે છે
એટલે આ તો હવારમાં મેં જતા જોયો તો ખરો, પણ આ કોકનો મહેમાન હોય એવું લાગ્યું મને તો.
એ ને છોકરો તો ઢેખારા મારતો હતો.
કયું ગામ ભગત નહીં ખબર? ખાધું? ખાવું હ? પાણી બોણી પીવું હ? લે તો આગળ તમને બધા પૈસા વાળા હોય એવું લાગે તાર ઘરના, હે ને? જવું હો ઘેર? મૂકી જાઉં મોનજી, કોમ થઈ જાય એવું લાગે હ.
કમ્પ્લેટ પેડી વાળું હ મિલ જઈએ.
મિલે શું તા લેહેર તને મેલવા આવીએ તા અમે. લેહેર એ નાખ ને ભોય આમ બધું નાખ, આ બધું શું અંગાર લઈને ફરાવું? લેહેર કરે આવ્યો તો કેવો ભગત તે બધા આવ્યા હતા? આ દેખાય રસ્તો આ બાજુ? સાચું કે છે હો, રખડાવતો ને.
અને ઠેકોણે આવી જશે.
લે માનજીભાઈ, આ ના મરાય, ગોડા હોય પણ ના મરાય કોક ના. જો કેવું રડવા મળે ને હે, બંધ થઈ જાય યાર.
હવે
આ ના મરાય ગોડા, કોકનો છોકરો હોય વાત કરે તેવું મરાય આપણા?
ત્યાં પણ બાપા લમણો લીધો હવાનો.
લમણો તો લીધો પણ હેડો ને, બચારો હારો હો. માનજીભાઈ, આ બચારો ગોડો હોય ને પણ બહુ હારો હોય.
હા બરોબર.
જો કશું વધારાનો લમણો લે હ, કેવું શાંતિથી બેસી રહે આપણી અંગત, કેવું હેડો જેમ કહીએ એમ રસ્તે.
ના ભાઈ, હા સાચી વાત.
હે તમે માર્યું બહુ ખોટું કામ કર્યું, ખબર હે તમને?
પણ મને કંટાળો લેવડાવ્યો હવાનો.
એટલે કંટાળો લેવડાવે પણ એવું ના કરાય.
લ્યો
આ જો તારા લીધે પડ્યા, ખબર નહીં પડતી તને? તો અહીં આવ્યો હેરાન હેરાન કરી દીધા. અરે નાખી દેવાનું નેરમાં યાર, નાખી દે.
મારો ધક્કો
જાઉં નહીં આવતો મેલો હેર તાવર મેલ્યા દે તું એકલો.
લ્યા યારો બાપા હું એકલો.
ના હું નહીં આવવાનો, મેલે તું એકલો આને.
એટલે પણ આપણે પેલા પેલા જ ભાઈ જઈએ હેલો, એમને હંગાત જઈએ.
રે પણ બુઢા, આ જો મારા નવો નવો લુગડોની તો પથ્થર ફાડી નાખી હ.
હવે હેલો ને એટલું જમો એટલું યાર.
આમ પૈસા નહીં આલે તો લોચો મારે હું.
અરે બધું કરી દઈશ એમ હું એમ ડેમો કરી દઈશ.
આ ગોડાને એને ભાગી નાખે. મારું કોમ પડી મેલીને આવ્યો, ખબર હે ને?
હા તમારું
હાલે હેલે હેડ હેડમ હેડનો હેડમ.
એ દુબઈ પાછા.
હવે શું ધીમે ધીમે અમને બગાડ્યા ને હેડનો ભાઈ, અમારો લુગડો બગાડે એનો લુગડો હાચવો.
અરે આ ગોળી આપણને ગોળા બનાયા.
મંદિરભાઈ મંદિરભાઈ તો હેડે
એટલે આ બુડા તમને તો દે અમે.
એટલે આ
તમ
આ મોનજીભાઈ નવું કચકડું લઈને આયા આવત ખરા, હેરાન હેરાન કરાવી દીધો મને તો.
શું થયું
આ નવો જો આ મહેમાન લાયા ચોખી, આ ચાડીઓ ચોકી હોધી લાયા, ખેતરમાં ઉભો રે એવો.
એવું? એટલે હોવો લે,
એક ધારી આમનો આમ કાંગારા જેવું ઉભું રહે પણ હરખું બોલતું નહીં, ચાલતું નહીં.
એટલે તો આમ ચો જાહો,
મારું તો એક લમણો તો બધા દોત ગંજેર નાખું ભોય.
તો આમ ચો જાહો? પણ
લે આ એવો એમ કે હું હેરાન આવ્યો તો આ કે મિલે ક્યાં
પૂરા આ બાજુ ચો રસ્તો, આ બાજુ ચો રસ્તો દેખાય તમને?
હે? એટલે આ મોનજી આ ગોડાનું નામ મોન છે, મારી નખાવશે કોક
એ ગોડાનું ચો,
ઓય ઓય હે તો
દાડો. એ હું તો નહીં આનો મેલવા બેલવા જા તું મેલવા
એનું નામ વાંચો ભાઈ, એનું નામ વાંચો.
ચમ
એ ગોંડો કે એમ થોડું હોતું હશે?
આ મોનજી આખા ગોમની પડી છે, આખા ગોમની આખા ગોમની આ મોનજીન પડી છે.
એ ના ખવાય પૂરા આ બાજુ આમ રસ્તો આવ્યો.
પણ તમે જોયો રસ્તો?
અરે પેન હી ને યારે હી તો ને બાપા, મારે આવું પડશે, આવું પડશે.
કઈ હાડો હંગાથી હાડો આવો ને તમે, આવું જ પડશે તા. આ મોનજી આખા ગોમનો બેટાડો લઈને ફરે, આખા ગોમની ચિંતા એને.
હા તો હેડો, તો કોમ મારું પડી મૂકું.
ભાઈ મારી વાત સાંભળો.
હા બોલો.
આ શું મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
ચિંતા નહીં, પણ આપણે શું આ ગોવાડો હોય બરોબર, એ મનુષ્ય તો કહેવાય જ છે.
હા હા માણસ તો કહેવાય તો
એટલે એને આપણે એના ગોમ ભેગો કરીએ, હું એમ કહું
એને ઘેર ભેગો કરીએ.
પણ એવો આપણે નહીં જતો આવ્યો હોત નહીં તો એમ કહું.
ઘેર ભેગો કરીએ. અરે એને ખાવાનું ગોન નહીં તો એ શું જવાનો?
એટલે પણ એ વાત સાચી. હા હા
અરે હેડકા ઉતાવરો હોજ પડશે પછી.
ઉતાવળ રાખો ને, ઉતાવળ રાખો.
ધ્યાન ના શું થયું? હે યાર એમ કહું. અલ્યા જો આગળ હેડીને તને બતાવું, હેડવાનું એમ કહું. લે હેડ.
હે હે
અલે હેનમાં મોડું થાય હ. અલે અંધારું પડે હ.
બા, કોને તો જબરું કર્યું.
મંગળભાઈ શું કરવાનું હ?
એટલે કોનથી? અરે મોનજીભાઈ શું કર્યું છે?
એના બાપા તેલ લો ન્યાલો કઈ કરવો પડે કાઢો.
અલે તેડવાનું બેડવાનું તો આ બધું, આ તો કે આપણો છોકરો તેડી દેવાનો પડે, કેવી વાત કરો?
એટલે આ તેડવાનું બેડવાનું આપણે હોતું હશે પૂરા.
અલ્યા પણ એના બુદ્ધિ નહીં તારા બચારા.
આ તો આપણો છોકરો. લાવ પાવડો હું ચાલુ. મંગળભાઈ બહુ વાત તેડી લો, ખબર પડે. તેડી લો ને તમે પાર આવે. મારી નાખું ન પણ પૈસા ના મળે ને તો આગળ નંબર તો
અરે બાપા બસ બસ શાંતિ રાખો તમે.
એટલે શું કરું બોલો? મારું ઉઠાઈ લો ને,
લાય લાય તારું કોથરું લાય ને મેલો નક નાખી દે બધું હડપી દે.
ઉચકી લેવા પડશે. અરે જબરું કર્યું યાર. મારે એક તો મારું કામ પડતું મૂકીને પણ મને તેડીને ખેડવાનું.
જે હેડો ઉતારે હેડો.
આવું તો બધા મેં મારા છોકરાને તેડ્યો નહીં.
કંટાળા કરાવી દીધા. માનજીભાઈ ના હોવાનું લઈને આવો ને, એક તો હવે ના કરે પણ કરતા નહીં. પણ મંગળભાઈ આ છોકરાને ઘેર પૈસા વાળા એવું કે ઇનામ મળશે.
એવું પૈસા આવશે તો તો બુડા છે કે ઘેર લગીને તેલ લઉં બોલ ને.
હા હા ઇનામ મળવાનું આપણને તો, એટલે તું આવ્યો મારે કોમ પડતું, મેં ઇનામ લેવાનું ભાઈ.
તો બુડા એને મારતા હોય તો ઠેક ઘેર લગીને લઈ લઉં.
બસ
એટલે કોનજીભાઈ પાવડો મૂકી દે, ફરી આમ તેલ ન્યારે ચડી જઈએ. હેડો.
હવે મેલ દો.
હોવે.
સારું હેડો.
ભાઈ ઉતાર પાડો મંગળભાઈ, કોરું આવ્યું ઉતાર પાડો.
હવે ઉતારો નો રસ્તો આવે મેલો ને, ઉઘલાવાનો નહીં, હોમયું નહીં આવતું હો અમે તે લઈને નાખ્યા
હેલો.
ના હું ઉભો રે ને હરખો
હો થાપડા હેવડે. લે પકડા તારો બિસ્તરો. અરે પાવડો બાવડો તું શું લે જોવો હું?
ને. એટલે ઓ મેન
એટલે ઉભા રહો લે, ગુંડો ગુંડો જ નહીં ને આ બધું એમ કરીને.
એટલે
ના ના વ્યવસ્થિત મને લાગે.
બસ હા હેડો, આ રોડે ચડી જઈએ હેડો ને. આ તમારા ગામનો હો?
ના ના, હા, અમારા ગામનો નહીં ભાઈ.
કદી જોયો નહીં એવું?
ના, કદી જોયો નહીં.
હે
હવ.
ગોડો. હા
હા હા, જાળી નાખો, મૂકી આવજો.
નેરમાં નાખી દઉં,
હા, નાખી દો.
એટલે ઉપર ચડ્યો.
નાખી દઉં.
અલ્યા હું બુડા શું લે હેરાન કરો હું બાપા.
કશું કોમ ધંધો કરતો નહીં ને આપણને નહીં કરવા દેતો.
તું આ બાજ આવે ને ભાઈ, ન્યારમાં પડે.
કયો કોમ ધંધો કર્યો કદી ત્યાં?
ગબ્બર અર્જુન પિક્ચર જોયું?
અરે કયું ગબ્બર હતું?
ગબ્બર અર્જુન અને બે પિક્ચર ભેગો કર્યો લે.
અરે આ ગબ્બર અર્જુન પિક્ચર.
એટલે ગબ્બર અર્જુન કયું ગબ્બર અર્જુન કે હવે?
અલ્યા ગબ્બર અર્જુન નહીં બાપા,
થયું ગબ્બર અર્જુન ને કરણ અર્જુન.
એટલે
જોયું?
હોવા, પુષ્પા, પુષ્પાની વાત કરો.
પુષ્પાની વાત કરે હ.
હા, પુષ્પા પિક્ચર.
અમે પેલા કોડે લઈને લાકડા કપાયો ને એ મારો હાથ કાપી કાઢ્યો.
હોવા. અરે એમાં તો હાથ કાપી કાઢે પણ.
એટલે પિક્ચર મેં કાઢી મેલ્યો.
અલા પણ આ તો આનો એમને એમ હ આ ગોંડો બનાવે
અલ્યા આનું કેવું એમ હા, ગબ્બર અર્જુન પિક્ચર, એ કરણ અર્જુન ગબ્બર અર્જુન કે ગબ્બર બન્યો તો પણ પુષ્પાએ હાથ કાપી કાઢ્યો ને પિક્ચર કાઢી મેલ્યો.
પણ ઓન તો હાથે વાને
અલ્યા પણ ઓના હાથે એવો ને એવો ના ચમનું તું બુડા અમને ગોડા ના બનાય લે હેર તને મીકવા આવીએ હેર.
ઓ બાપા, હવે હું ગોડો થઈ ગયો.
તમને બહુ હવા હતો આખા ગામમાં ગોડા મેલવા જવાનો. હવે લાયા એ નાખી દો, જતો રહેશે. હેડો નાખી દો ને,
ગોડો મને બનાવ્યો છે.
નાખી દો ને.
પૂરા
આ
અહીં નાવાનું હોય હેડ, કૂદકો માર, નાવાનું હોય કૂદકો માર, નાવું હોય ને ચમ.
ના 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 નહીં.
અલે આ નહીં ગોડો, આજો ચઈ ખબર પડે નાવું નહીં ક્યાં.
ના આવું નહીં કે
હેને તું બોલા.
હેડ મેં મિલે. એટલે બાઈક પર ચો બે હું નહીં આપણા બાપાનું નોય આપણા બાપાનું એમ ને તું
ના નહીં એ આપણું નહીં. ના.
હારા હારા જો જો
આ નહીં ગોડો,
મારો મારો ગોંડ આવ્યો તો બાપા.
આ નહીં ગોડો ભાઈ.
ઓય ક્યાં તમે મેલ્યા હો. હવે કોંજી બોંજી કોઈ મેલવા નહીં, આ વાત પૂરી થઈ ગઈ.
જતો રે આવું પાછું.
અરે ગમે એવું ગોડો હોય ને તેને ઘેર નકને ભાજી નાખ્યો એને મેલ્યા આવો, જાઓ
અલે પાછો
અરે અરે
તમે.
ભાઈ અમે
કોનજીભાઈ,
અમે ને યાર
નહીં, તમે મૂક્યા જાઓ.
પણ મારી વાત સાંભળો મંગળભાઈ,
જબરા ભરાયા હતા અંગાત ના જબરા ભરાયા પણ મેં ક્યાં હું સોમભાઈ કે નહીં આવીએ, જાઓ.
એટલે તમે મૂક્યા જાઓ ભાઈ.
મંગળભાઈ મારી વાત સાંભળો કોનજીભાઈ, મંગળભાઈ લે હાલો એના આપણે હવે એક ગીરીગત રહ્યું હોય, મારી વાત સાંભળો,
હા બોલો બોલો. હા
કંટાળ્યા પણ આ જો ના હોય આ બધું, આવું બધું વેઠવા આવું
પણ આટલી જ વાર.
બુડા એના લીધે અમે યાર કોમ મૂકીને આવ્યા હતા.
તું સમજાય ને સીધો હેડે તો તારે મિલવા કઈ
ઓ ગોડા, તને પજે લાગુ હા કહી દે બાપા, ના કરતો રહી છે.
ધક્કો મને જ લ્યા માર્યો ત્યાં.
અરે આ મારા કપડા બગડ્યા.
જો તો
મારો વીઆઈપી લાગે.
અને આ તો જમવું બોલે.
પણ ઓય આ ચમ વીઆઈપી લાગે ખબર, પૈસા વાળાનો છોકરો ખરો ને એટલે બર્યો કપડો બગડે છે, નવો લાવીશું.
હમ નવા લાવી પૈસા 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 ખાવાના.
પૈસા તો પૈસા તો હાલશે ને.
હાલત ને તો જશે એ તો આપણે કહીએ અમે ખર્ચો કરીને મિલવા આયા, પોલીસ વાળા જાલ લીધા હતા કઈ.
હા તો હા તો તો હેડો હેડો.
દે હેડ હેડ. મોનજીભાઈ
હા
હા બોલો કોનજીભાઈ.
થાક્યો હવે હું યાર કંટાળ્યો.
હવે નહીં, બહુ બહુ દૂર નહીં રહ્યું.
એ તો જાહો.
એટલે છોકરા આને મેલવા જઈએ હવાના નેકર્યા અમે.
પૂરા ગોળો આ ચારનો
આ ગોડો અમારા ગામમાં આવી ગયો. આ આ બાજુ જોઈ લો તમે તો ચોણો હ
હોવે તા.
કોણ હા
આપે ભીખા બાપાને જોડે રહ્યા હા.
ના હોય એ જોયા તમે?
હોવે તા.
ઘર જોયું? હા
લે હેડો મેલવા હેડો તમને.
ચાલો.
આને તો પથારી ફેરવી અમારી આખો દાડો આજે. મારું કોમ બધું પડી રહ્યું ને ભૂકા કાઢ્યા.
ભીખા બાપા, ભીખા બાપા,
અલ્યા હા બોલો.
આ મહેમાન આયા તમને હોતતા હોતતા.
અલે આવો, કયા ગામ? અલે અમારા ગામના, આપણા ગામના ને.
એ બાજુ ગામના જ છે ભીખા બાપા અમે તો.
હા,
હોવા આવો ઓળખો હો તમે?
અલ્યા હો, અમાર પાડોશનો.
એવું ત્યાં મેલવા આયા હો, અમારા ગામમાં આવી ગયો તો હવારોનો.
હો હા
તે છોકરો એટારામ બેટારા મારતા હતા અને ના હોય ને આ તો ખેડ કરતો હતો, જવા દો ને, પુષ્પા
હા.
થાકી જા થાકી
પુષ્પા કરતો હતો.
ઓ ભાઈ, આનું કોમ કેવું છે?
જા.
હા, નેહરી જવાનું, આ હોજે રખડી મોડા આવવાનું, અમે રોટલો આવી લઈએ, ખાઈને પાછું શું જાય ને હવામાં રખડવા નેહરી જાય.
લ્યો, આનું કોઈ રાણી ધણી નહીં.
કોઈ નહીં.
એટલે
કોઈ ના ઘેર.
ના.
મંગળભાઈ, પૈસાનું સેટિંગ થશે કે નહીં થાય?
હા,
આપણે ઇનામનું ભીખા બાપાને વાત તો કરી, ઇનામ આલશે કે નહીં આલે આપણને મેલવા આયા એનું?
હવે ખબર નહીં ભાઈ, ખબર નહીં તો.
હે તો વાંધો નહીં ને આલે તો ભાઈ મોનજીભાઈની વારી કાંઈ ના હું રસ્તામાં.
હા, એવું કરીએ તો
તા હું શું કહું, આનું કોઈ રણી ધણી જ નહીં એમ.
હા ના.
એ તો અમે તો બહુ ખર્ચો કર્યો વંચેડે મેલવા આવવામાં.
અલ્યા ભાઈ, પણ શું આ કર્યો?
વચ્ચે બધા પકડીને બોધ દીધો હતો ને, તો દસ હજાર નો બધા ચોરી માથે ચડાવી હતી. તે અમે તો દસ હજાર રૂપિયા આલ્યા અને ઓને લઈને આયા,
અલ્યા
ખવડાયું
ખવડાવ્યું ત્યાં
જો,
પીવડાયું,
મંચુરિયન ખવડાવ્યું આવતા રસ્તામાં.
એ સારું કર્યું, ખવડાવ્યું એનો વાંધો નહીં, પણ ભાઈ
કે પાવભાજી ખાય, પાવભાજી નથી, મંચુરિયન ખવડાવી દીધું અમે.
હા એ વાત બરોબર, પણ જો તમે મૂકવા એ સારું, પણ પૈસા કોણ આલે? અમે કોણ રોટલો ખવડાવીએ વળી?
શું થશે મંગળભાઈ હવે? મોનજી શું કરવાનું હોય ઇનામનું? કઈ દે વાત કરવાની હોય તો ઇનામ આલવાનું કઈ અમને? વાત કરો ભીખા બાપાને આપડી.
હું એમ કહું, બે વીઘા બે વીઘા ભાગમાં નહીં આવતું.
હા ના, એવું કશું નહીં.
જમીન જ નહીં કઈ.
ના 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 ના,
અરે બેંકમાં ખાતું નહીં કશું
બેંકમાં કોનું ખાતું હોય? ગોળિયન કોઈ પાસે છે નહીં. અને તમે મેળવા એટલું સારું, પણ ભાઈ પૈસો પૈસાની વાત ના કરશો.
નહીં.
એ તો અમે રોટલો ખવડાવીએ વળી ટાઈમે આવે.
સાપરીમાં કશું પડી મેલી? પૈસા પૈસા પડ્યા ચો આગળ?
એ રહ્યા મેં હંતાડી મિલ્યા.
કેટલા કેટલા
પૈસા નહીં પણ જણસ્યો છો.
કેટલી?
લગભગ ચાર પાંચ લાખની થઈ ગઈ.
હા હા,
મંગળભાઈ જનસો હોય એવું કે ચાર પાંચ લાખની ગોડાને આપણે રાખીશું ને અમે પાલવીશું એવું કહી દે ભીખા બાપાને.
એવું પંચો હતો
એવું કે હે સાપરીમાં
એવું તો ભીખા બાબા
હા
અમે પાલીએ,
અમે રાખીએ
અમે
લે જાઓ ભાઈ, બહુ સારું, લે જાઓ લે જાઓ, હો હો લઈ જાઓ,
એવું રાખીશું ને
હવે રાખી દઈએ પૈસા.
હો લઈ જાઓ ને.
માનજીભાઈ.
મારો ભાઈ આ કશો ભાગ નહીં. હવે તમે બે કરો, હું છૂટો થઈ ગયો.
મંગળ આ એમ કહેતો તો ગબ્બર અર્જુન કરણ અર્જુન બધું ભેગું કર્યું તું, ખબર હે ને?
લ ઓહો,
પુષ્પામ જનસમે ગોરીઓ જ આલે હોંજડો હોય તો ભીખા બાપા જ નારા પાલો હોય એને એમ કહું. હા હે, કશું લાગતું નહીં.
કશું લાગતું નહીં ભાઈ, કશું લાગતું નહીં.
આયો ચકરી, એક નંબરનો ચકરી.
હમ
હોપી તો ભીખા બાપાને અહીંયા આપણે કઈ ઇનામને લઈ લો, પાંચ હજારથી વેચવા થાય.
પા પાછો
મંજુભાઈ કરો ને વાત પેલી ભીખા બાપાને, અમન નહીં પાલો હોય તો રહેશે.
શું ભીખા બાપા સાંભળો, હું એમ કહો અમે ઓમ હી આ બધું ખવડાવ્યું એના તો કંઈક પૈસા આલો.
અલે ભાઈ, હું ટાઈમે વળી આવે તો રોટલો આલીએ ને પૈસા જ ચોહી આલી લે, તો ગોળીઓ મારો નહીં, શું કરવાનું પછી?
હવે કંઈક એનો કંઈક અમને પાંચસો હજાર રૂપિયા જે હાલો હાલો ને બાપા, નકર મારો જ મરો હ.
ઓ ભાઈ, પણ ટાઈમે એવો આવે તો રોટલો તમે ખવડાવીએ, અમે ચોહી આલીએ.
ને પણ બે દાઢીઓ અમને શું કરી લાયો હું? લે હાલો મારી હંગર મેળવા મેળવા.
પણ એ ભાઈ, આમ હું એવું હું ના જોવાનું. જો તમે મૂકવા આવ્યા એટલું સારું, અને બીજું કે તમને ચા પાણી કરું, બીજું શું કરું લ્યો, અને બે હમણાં ટાઈમે રોટલા ખવડાવું.
હા, સારું કર્યું.
ચા પાણીની તો વાત કરો, પૈસા આલવાનું તો કહેતા જ નહીં આવે.
પૈસા તો કહેતા
ભાઈ, ગધાડાના ગમન ના હોય ને ગોડાના ગોમ ના હોય, બરોબર? અને તમે એના જેવા ગોડા હોય, ત્રણ જણા આવી ગયા, પૈસા બધા ચોહી હાલવાના, બરોબર?
મંજી હેડો હેડીએ, હેડો એ
હેલો
આવજો તાર ભાઈ.
આવજો.
હા, આવજો.
તું લે કદી આવતો નહીં હવે, આવા ના દે હતા કદી ગોમમાં.
અલે હા હા.
હેડ ને હેડો, આવજો હેડો.
જાઓ. ગોળિયા તો જતો નહીં.
મંજુભાઈ કહેતા હતા પૈસા અપાઈ દે, આમ કરે તેમ કરે, તો જઈને કોઈ કશું બોલ્યું નહીં. અગર મારા તો ઘરનું કામ રહ્યું ને બધું પૈસા વાનો થઈ ગયો હું તો આખો દાડો. એમ કે મારી મજૂરી કરી હોત ને તો થોડું સારું હતું. પૈસા તમારા ઘરના મને આપી દેજો, બરોબર? ઘેર જઈને મને લઈ ગયા હતા તે
લ્યા અલ્યા
એટલે ભાઈ તમે કહેતા હતા કે તો એને મૂકવા જઈશું, પૈસા ત્યાંથી આવશે, કશું આલ્યું નહીં.
તમારી વાત સાચી, પણ એની કન શું ભાઈ બંબોય નતો.
પણ એ પોતે લુખવાડ હતું પૂરેપૂરું, વાત સાચી. પણ પેલા ભીખા બાપાને વાત કરી,
પણ પણ તા આપણે આપણું કોમ મૂકીને મૂકવા જઈએ એનું શું?
ભીખા બાપાએ શું કીધું કે હોજે આઠ વાગે એટલે આવતો રહે કીધું તું ને. મેં કીધું ને જતો રહે તો ના જતો રહે, તું પણ ભૂલા અમને બધાને ગધાડે ચડાય.
અલ્યા ભાઈ આપણે ભલે ગમે તે આઠવાડ હતી કે લુખવાડ હતી જે હતું એ, પણ આપણે આપણો માનવતા નિભાવ્યો, આપણો ધર્મ
શું આપણો માનવતા નિભાવ, આપણી ધર્મ નિભાયો? રેકડાને કોઈ દાડ ભોન ના હોય ને ગોડાને કોઈ દાડ ભોન ના હોય, એ વાત યાદ રાખવાની.
વાત તમારી સો ટકાની હતી, પણ શું કરીએ હવે? લે
એટલે હાડો મને મારું કરી આલો પૈસા, બીજી વાત નહીં.
અલે.
બસો રૂપિયા આપી દો મને, બહુ નહીં જોઈતા.
બસો રૂપિયા હા હાલો તમને મળી જશે, બરોબર?
હાલ દેશું ને ઘેર.
હાલ દે.